આજે હાલોલ તાલુકાના ગ્રામ રક્ષક દળના સભ્યો અને મહિલાઓ તમામ આજે એકત્રિત થયા છે, જે અમારો ગ્રામ રક્ષક દળના ભાઈઓ અને બહેનોનું માનદ વેતન રૂપિયા 300 અને ભાડું ભથ્થું રૂપિયા 30, કુલ મળીને 330 રૂપિયા હાલમાં ચૂકવવામાં આવી રહ્યું છે. તેને લઈને હું સુરેશભાઈ એન પરમાર, સામાજિક કાર્યકર, સૌને સાથે લઈને આજે પ્રાંત અધિકારીશ્રી અને નાયબ કલેક્ટરશ્રીને આવેદનપત્રથી સરકારમાં રજૂઆત કરી છે કે અમારો આ ગ્રામ રક્ષક દળના સભ્યોનું અને મહિલાઓનું માનદ વેતન વધે, ભાડું ભથ્થું વધે અને અન્ય સુવિધાઓ જે છે, બૂટ છે, સ્વેટર છે, યુનિફોર્મ છે અને મેડિકલ સુવિધાઓ છે, પીએફ છે, ગ્રેજ્યુઇટી છે, આવી બધી અનેક સુવિધાઓનો લાભ મળે એ માટે અમે સરકારમાં આજે નાયબ કલેક્ટરશ્રી અને પ્રાંત અધિકારીશ્રીને આવેદનપત્ર આપી અને રજૂઆત કરી છે.
જી, આપનું નામ?
મારું નામ સુરેશભાઈ નારાયણભાઈ પરમાર, સામાજિક કાર્યકર, હાલોલ તાલુકો.